વિજયનગર તાલુકાના વનાસ ડેમમાંથી હરણાવ નદીમાં પાણી છોડતા દોડીવાવ કંપાના ખેતરો નદીમાં ફેરવાયા ખેડૂતોના ખેતરોમાં ખૂબ જ મોટું નુકસાન ખેડૂતોને મગફળીનો પાક સતત પાંચ ફૂટ સુધી જમીનની માટી ધોવાઈ જવાથી કફોડી સ્થિતિ સરકાર યોગ્ય પગલા લે એવી ખેડૂતોની માંગ સાથે રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ ચાર તાલુકા મંત્રી શ્રી જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ આ ડેમ પાણી છોડ્યું એના કારણે આ ખેડૂત મિત્રની હાલત જુઓ માથે આગ ડિ રોવાશે વારો આ ખેડૂતની હાલત કપોરી જ્યાં જુઓ ત્યાં મગફળી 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 અજબ ગજબ પાણી ખૂબ ખૂબ ધમાકેદાર પાણી થોડું ડેમ વાળાએ એને લઈને આ પરિસ્થિતિ ઉભી થઈ છે આ જોવો તમે ખેતર ધોવાઈ જો આભાપુરજી ગામ સીન નું ખેતર કે છે ને આભાપુરજી છે હે હા રે મને ઉપર ચડાવ હવે હા આ જીગરભાઈ ને ઉપર ચડવામાં તાણ પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે હા ઉબોર જે પ્રતાપ કદજો તારું ચાલુ છે વિડીયો આ પ્રતાપ ને ઉબોર જો લે અરે શું જતો રહે

લોકો મગફળી ની મોજ કરી રહ્યા છે જેવા કે વિનુભાઈ આ જોઈ લો આ છગન બાપા ને હાર્ટ ઉપર હાઈ બીપી થઈ ગયું છે આ આ આવ્યો ને પછી રામભાઈનું છે અહીંયા રામભાઈનું ખેતર બસ આટલું જ રહ્યું છે પૂરું ખેતર તહેશ નહેશ આ નિશાની બચી છે માત્ર બાકી બધું તહેશ નહેશ આ ડેમવાળા લીધે ડેમવાળાએ અસંખ્ય પાણી છોડ્યું છે કોઈ પણ જાણ વગર ખેડૂતની હાલત ખરાબ કરી નાખે અહીંયા તો રામભાઈનું ખેતર પણ ખામાઈ ગયું આગળ આપણે આગળ જઈને આગળ વિડીયો જોઈશું તે સુધી રાહ જોજો આ વાહલ આવે છે આ જો આગળ સાત ખેડૂત વિક્રમી હા આ અહીંયા તે મુકેશભાઈ પુંજાભાઈનું ખેતર પૂરું થઈ અને રામભાઈના ખેતરમાં ઘરી ગઈ નથી આ અહિયા ત્રણ ફૂટ રામભાઈનું પણ લઈ લીધું છે ફૂટ રોવા સિવાય કઈ છે જ નહીં શું કરે ખેડૂત કુદરત આગળ લાચાર છે સરકાર ને વિનંતી છે આના માટે કઈક વિચારે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે બહુ જ ખરાબ પરિસ્થિતિ આ માત્ર ને માત્ર બોર રહ્યો છે બોર તમે જોવો આ બોર છે આ બોર બોર રહ્યો છે બાકી બધું તહેસ નહેસ બહુ જ ખરાબ પરિસ્થિતિ છે ડેમવાળા અસંખ્ય પાણી છોડવાના કારણે આ નદીની અંદર ઘોડા પૂર આવ્યું ઓગણીસો ને તોતેરમાં આવું પૂર આવ્યું તેના પછી આજે ત્રેપન ચોપન વર્ષ પછી આવું પૂર આવ્યું અને ખેડૂતને પાયમાલ કરી નાખ્યા સરકારને વિનંતી છે તમે આના પાછળ કંઈક વિચારો હવે મિત્રો આ બધા લોકો જોઈ રહ્યા છે આ નજારો છે ને ખરેખર દિલને હલાવી નાખે એવો છે આ ખેડૂતને માથે આપીને રોવા સિવાય બીજો કોઈ વારો જ નથી કારણ કે આ ખેડૂતને કણકણ કરીને મણમણ કરીને જમીન લીધી હતી અને જમીન ધોઈ નાખી આ ડેમવાળાની ભૂલને લીધે ધોવાઈ ગઈ છે તો આ ડેમવાળા કંઈક વણદ ડેમવાળા કંઈક આના વિશે વિચારે સરકાર વિચારે અને પ્રોટેક્શન દીવાલ બનાવે એવી ખેડૂતની દિલથી